કર્યું, જેમાં શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, 15 Bhavnagar બોટાદ લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન અને Bhavnagar પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી પરિવાર તેમજ સ્નેહીજનોને સાથે રાખી ઢોલ નગારા સાથે મતદાન મથક પર પહોંચ્યા અને મતદાન કર્યું હતું. Bhavnagar પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ પણ તેમના પરિવાર સાથે મતદાન કર્યું અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા મતદાન કર્યું તેમ જણાવી લોકો અને ખાસ કરીને યુવાઓને મતદાન કરવાની અપીલ કરી. Bhavnagar મ્યુનિસિપલ કમિશનર NV Upadhyay પણ મતદાન કરવા પહોંચ્યા હતા અને તેમની નૈતિક ફરજ અદા કરી હતી. જ્યારે અખંડ ભારત માટે સર્વપ્રથમ પોતાનું રજવાડું સોંપી દેનાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના રાજવી પરિવારના મહારાણી, યુવરાજ તેમજ રાજકુમારીએ મતદાન કરી ભાવનગરથી સૌપ્રથમ લોકશાહી શરૂ થઈ હતી, જેથી જવાબદારીપૂર્વક મતદાન કરવા તેમજ ભવિષ્યમાં કોની સરકાર આવશે તે મતદારોના હાથમાં છે તેમ જણાવી લોકોને યોગ્ય ઉમેદવારોને મત આપી મતદાન કરવાની અપીલ કરી હતી. સાંસદ ભારતીબેન શિયાળ પણ તેમના પરિવાર સાથે પોતાના વતન મથવાડા પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું.
પર્વ એટલે આપણી લોકસભાની ચૂંટણીઓ સમગ્ર દેશમાં યોજાઈ રહી છે. ત્રીજા તબક્કામાં આજે સમગ્ર Gujarat માં ચૂંટણી યોજાઈ રહી છે. Bhavnagar બોટાદ લોકસભાની પણ ચૂંટણી યોજાઈ રહી છે. એના મતદાતા તરીકે મેં અને મારા પરિવાર અને સોસાયટીના સૌ સ્વજનો પરિવારોએ મતદાન કર્યું છે. મતદાતા બનો, જવાબદાર બનો, આ સૂત્ર સાર્થકમાં આપણે સાર્થક કરીએ. દેશમાં મોદીજીના નેતૃત્વની અંદર 10 વર્ષમાં જે પ્રકારના કામો થયા છે, જે પ્રકારની સ્વીકૃતિ મળી છે, મેં બૂથમાં જોયું અન્ય જગ્યાએથી પણ જે પ્રમાણે રિપોર્ટ મળી રહ્યા છે એ પ્રમાણે Bhavnagar બોટાદ લોકસભા હોય કે રાજ્યની અન્ય 24 લોકસભા હોય, એ બધાની અંદર એક ઉત્સાહનું વાતાવરણ, માનનીય મોદીજીએ કરેલા કામો પ્રત્યેનો ભાવ એ મતદાતાનો બૂથ ઉપર દેખાઈ રહ્યો છે. હું સૌ Bhavnagar બોટાદ લોકસભાના લોકોને અપીલ કરું છું, મતદાતા બનીએ, જવાબદાર બનીએ, અવશ્ય મતદાન કરીએ. લોકશાહીના ઉત્સવને મતદાન કરીને આપણે ઉજવીએ. સમગ્ર Gujarat ની જનતાને પણ આપણા માધ્યમથી અપીલ કરું છું, આવો સૌ સાથે મળીને ચોક્કસ મતદાન કરીએ, પરિવાર સાથે મતદાન કરીએ અને કરાવીએ. અને આપ સૌને પણ આભાર માનું છું કે આપે પણ એક ચોથી જાગીર તરીકે જે જનજાગૃતિ કરી છે, જે વાતાવરણ બનાવ્યું છે, એ વાતાવરણના કારણે પણ વોટિંગ એ વધવાનું છે. ત્યારે એક શ્રેષ્ઠ ભારત બનાવવા માટે, સલામત અને સુરક્ષા માટે આપણે સૌ મતદાન કરીએ, મતદાતા બનીએ, જવાબદાર બનીએ.
લોકસભાનું આપણા ચૂંટણીનું મહાપર્વ તરીકે ઉજવીએ છીએ.
જ્યારે નરેન્દ્રભાઈ મોદી પાસે 2047 સુધીનો વિકાસનો રોડમેપ તૈયાર છે, ત્યારે હું આપના માધ્યમથી દરેક લોકોને અપીલ કરવા માગું છું કે વધારેમાં વધારે આપણે મતદાન કરવાનું છે અને આપણા દેશને મોદીજી જે વિશ્વગુરુ બનવા તરફ લઈ જઈ રહ્યું છે, એમાં આપણા એક વોટથી આપણે પણ આ યજ્ઞમાં આહુતિ આપીએ. ખૂબ સારું અહીંનું વાતાવરણ છે, ઘણું મતદાન થઈ ગયું છે, ખાસ કરીને સિનિયર સિટીઝન વધારે આવ્યા છે. એટલે હું યુવાનોને પણ કહેવા માગું છું અને મારી બહેનોને પણ ખાસ અપીલ કરવા માગું છું કે સૌથી પહેલાં તમે લોકો આવો અને મતદાન કરો, પછી જ બીજું કામ.
જ્યારે આપણે ભાવનગરના પાવન અને પવિત્ર ધરતી ઉપર ઊભા છીએ, આપણે યાદ રાખવું જોઈએ કે લોકશાહી, લોકતંત્ર આ દેશમાં અહીંયાથી ચાલુ થયું, જ્યારે પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ સૌ પ્રથમ એમનું રજવાડું ભારત દેશને સોંપી દીધું. તો એક જાગૃત અને એક જવાબદાર નાગરિક તરીકે ભાવનગરના તમામ નગરજનોથી મારી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મોટી સંખ્યામાં આવીને આપનો મત આપો. આપનો હક છે, આપનો અધિકાર છે. અને આજના યુગમાં પ્રજાવત્સલ્ય મહારાજા સાહેબે જ્યારે રાજ્ય આપ્યું એની પછી અમે રાજા નથી, એક વ્યક્તિ રાજા નથી, સર્વ નગરજનો સાથે રહીને રાજ કરીએ છીએ અને અમારા હાથમાં છે કે અમારા ઉમેદવાર તરીકે કોણ લોકસભામાં પહોંચે. તો આ મોટી જવાબદારી છે. હું એટલું જ કહેવા માંગુ છું કે જેટલી મોટી સંખ્યામાં આવી શકો.
આજે લોકશાહીનું પવિત્ર પર્વ એટલે કે ચૂંટણીનો દિવસ છે. ભારત એ દુનિયાની સૌથી મોટી લોકશાહી છે અને મતદાન કરવું એ દરેક ભારતના નાગરિકની એક પવિત્ર ફરજ છે. આજે મેં પણ મારા ગામ મથાવડામાં બૂથમાં મતદાન કર્યું છે અને હું સૌ ભારતવાસીઓને પણ અપીલ કરું છું કે ભારતના નાગરિક હોવાનું જો આપણને ગૌરવ હોય તો આજે મતદાનની પવિત્ર ફરજ આપણે અદા કરીએ. આપણો એક પણ મત ક્યાંય પડ્યો ન રહે. અને ખાસ કરીને ભારત દેશમાં જે રીતે છેલ્લા 10 વર્ષમાં જે રીતે દેશનું ગૌરવ વધ્યું છે, જે રીતે 140 કરોડ લોકોના જીવનમાં બદલાવ આવ્યો છે, દેશની આંતરિક સુરક્ષા.
Gujarat ની 25 સહિત 13 રાજ્યોની 93 બેઠક માટે મતદાન યોજાયું, ત્યારે Gujarat માં અંદાજિત સરેરાશ 68થી 70.